ભાવનગરના જુના રતનપર ગામે પાણીની લાઇન તૂટી જતા પાણીની રેલમછેલ થતા ખાડાઓ ભરાતા ગંદકી વધી જવા પામી હતી. ભાવનગરના જૂના રતનપર ગામમાં પાણીની લાઇન તૂટી જવાથી પાણીની રેલમછેલ સર્જાઈ હતી. સ્થાનિક લોકોને પીવાનું દૂષિત પાણી આવે છે તેવી ફરિયાદો ઉઠવા પામી છે, જેથી સ્થાનિક નાગરિકોએ જૂના રત્નપર ગ્રામ પંચાયતમાં અવારનવાર રજૂઆતો કરવા છતાં પાણીની લાઇન રિપેર નહીં કરાતા સ્થાનિક રહેવાસીઓ ત્રસ્ત થયા છે. જો કે આ સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પાણીનો ખાડો ભરાઈ જતા આસપાસ ગંદકી ફેલાઈ છે અને મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયો છે, જેના કારણે રોગચાળા ફેલાવાનો ભય ઊભો થયો છે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ ઝડપભેર કામગીરી કરવા માંગ કરી રહ્યા છે.
અહીં આગળ બોર્ડ પણ.